કિશનભાઈ.
હા.
એટલે એક નાની પાડી જોવે છે આપણે.
કિશન હે?
નાની પાડી જોવે છે.
એટલે આ ફોન નતો આવ્યો કાલે?
હવે સચિનભાઈનો ફોન તો આવ્યો હતો.
તો સચિનભાઈ નતું કીધું લેવા આવતો?
હવે કીધું છે, પણ કેટલા પૈસા કરે કોઈ ખબર નહીં.
હજી તો આપણે પૂછી લેવું હજી.
હારું હેડો.
વધારે તો નહીં, કઈ 40-5 હજાર એવા શું.
હા, તો લઈ રહેવી છે પાડી.
જોવું છે.
હવે અર્જુનભાઈ, સચિનભાઈનું ઘર આવી ગયું હવે.
પૈસા તમે કેટલા લઈને આવ્યા છો?
હા, 5,000થી.
રેડી તો.
હા, હેડો, બીજો આ દે, બીજા પાછા આવશે.
આનશે. બીજા પછી આવશે.
ઓય.
સચિનભાઈ તો આ સાલ લઈ લે.
હા, સચિનભાઈ આવી રે.
સચિનભાઈ, શું કરો આ?
હો. આવરા. કેમ આ કોર આયા હતા?
એટલે
હા.
અમારે નાની પાડી જોઈ હતી.
હો, હેડો માડી રે, હેડો બતાવું હેડો.
એવું.
ફોન કર્યો હતો ને એટલે અમે આવ્યા.
હા, અમારા કિશનભાઈ કહેતા હતા કે અમે ફોન કર્યો હતો ને, એને ફોન પડ્યો કે પાડી વેચવાની ને એટલે.
આરી અર્જુનભાઈ પાડી.
હારી.
હોય.
કેટલી કિંમત કરશો?
20,000 ખાલી.
20,000.
20,000 તો નહીં મારે પણ તરત 5,000થી.
સારું તો હાલો રે.
એક મહિના પછી અમે 15 આનશે.
હો, ચાલશે, લાવો તાર.
લો, ઘણી લો. રેડી.
હો.
હા, રેડી. છોડો છોડો કિશનભાઈ, છોડો. તમારે નહીં છૂટે, લાંબુ છોડો.
આ છૂટી ગયો, આ છૂટી.
લાડે હું દોર નહીં ગોઠે.
હું આવું કે ના આવું?
હેડો.
ચલો.
બોધી નાખી હવે આવી ગયું. હા. હડો, આથી હવે પાડી બોધી નાખી છે. હવે કિશનભાઈ, હવે તમારે ચાકરી કરવાની છે. રેડી? હા, હેડો.
ભાઈ, આ તો પાડો, આમાં પાડું હતું, આમાં હવે પૈસા પાછા આનો, આમાં પાડો નથી જોતો.
હા. તો પેલા તમે ચમ કીધું તાણ?
સચિનભાઈ, આવું કરે તમારે?
અમે તો પાડો કીધું તું.
તો અમન જી ખબર,
પેલા અમે પાડી કીધી હતી તમને.
તમે શું
તમે ડાયરેક્ટ છોડીને આઈડિયા પર હતા.
આમાં અમે પાડી છે.
છોડીને આડે બોલો.
અમન ચી ખબર કો. હા.
લાવો પૈસા, પાડા અમારા પાડો નહીં જોતો કે પાડી નહીં જોઈતી તમારી.
લ્યો તાન.
તમારે આવું કરાતું છે?
હારું લ્યો.
લાવો પૈસા, મારે તમારે પાડી નહીં જોતો, પાડો નહીં જોતો.
હારું.
આવું કરાય?
હારું.
હાલો હેડો.
કરાઈ તો થોડું.
સચિન ભાઈ પાડો આનો તો શું
સચિનભાઈ હવે પાડો આલ્યો તો એવું લેવાતું છે?
હા, આપણે તો પાડી જોતી હતી.
હવે આપણે.